સિહોર હેલિપેડ ખાતે કોળી સેના દ્વારા આયોજિત 16માં સમૂહ લગ્ન નિમિત્તે 24 યુગલો લગ્ન ગ્રંથિથી જોડાયા.
5 એપ્રિલ 2024ના રોજ સિહોર હેલિપેડ ખાતે સિહોર કોળી સેના દ્વારા આયોજિત 16માં સમૂહ લગ્ન નિમિત્તે 24 યુગલો લગ્ન ગ્રંથિથી જોડાયા હતા. સમાજના દાતાશ્રીઓ, સાધુ સંતો, સમાજના આગેવાનો, મહાનુભાવો સહિત ઉપસ્થિત રહ્યા હતા.
તમામ મંડપમાં પધારેલા યુવાનોને પાંચ પાંચ જણાએ મંડપની માલપા રસોડે સેવા આપવા જવા નમ્ર વિનંતી. જે મહેમાનો આવ્યા છે એ આપણા મહેમાનો છે, એની વ્યવસ્થામાં ક્યાંય કચાશ ન રહી જાય તો યુવાનોએ થોડોક આ યજ્ઞની માલપા સેવારૂપી આહુતિ આપી અને સહકાર આપશો એવી નમ્ર વિનંતી. લાડડો એ તમે કોયલ ને રે ઉડાડો આપણા દે, એ અંતરે ઉડાડો આપણા દે. કોયલ માંગે કડલાની જો, એ મારો મોરલિયો એ માંગે રે હારલાની જોડ માણારા.
અહીંયા સ્ટેજની બાજુમાં. બીજું ખાસ સૂચના, તો આજુબાજુમાં કોઈ પણ જાતની તમારે અહીંયા
જે મંડપમાં છાણા જોતા હોય તેને સ્ટેજ પાસેથી લઈ જવા નમ્ર વિનંતી. મારા વીરને એ બોલી પંખી ત્યાં માણારા. આગળ નટુભાઈ, વાહ, બહુ સરસ.
અમે અમારા ઈષ્ટદેવ મેલડી માતાની સાક્ષી રાખી અને તમને કહેવા માંગીએ છીએ, તો થોડું સાંભળો. આજે આ અમારા 16મા સમૂહ લગ્ન છે. અમે 730 દીકરીના લગ્ન કરી ચૂક્યા છીએ અને આજે 24 એટલે 754 દીકરીના લગ્ન પૂરા થાય છે. પણ સૌથી તો અમારા ઈષ્ટદેવ મેલડી માતાની એટલી બધી દયા છે કે 16 વર્ષની અંદર ક્યારે અમારો મંડપ નથી ખાલી રહ્યો, ક્યારે કાંઈ ઝઘડો નથી થયો, કોઈ પણ પ્રકારનું વિઘ્ન નથી આવ્યું. અમે જ્યારે આ શરૂ કામ કરીએ ને ત્યારે અમારા ઈષ્ટદેવ મેલડી માતાને પ્રાર્થના કરી કે મા ભગવતી, આ બધી અમારી પોતાની જ દીકરી છે એવું માની અને અમે આ કામ કરીએ છીએ. ક્યારે અમે એને પારકી દીકરી નથી ગણતા. એટલે આ બધી દીકરીઓને વિનંતી, કાંઈ પણ મુશ્કેલી આવે, આ સંસાર છે, મા ભગવતીને પ્રાર્થના કરું કે તમને ભગવાન ખૂબ શાંતિ આપે, સમૃદ્ધિ આપે. પણ મિત્રો, અમે સેવા કરવા જઈએ તો ક્યારેક ક્યારેક એવા પણ બનાવ બને છે કે અમે જોઈ નથી શકતા. તો સંસારમાં થોડું ઘણું સહન કરવું પડે. તમારા મા બાપ છે એ હવે તમારા સાસુ સસરા છે એ પણ તમારા મા બાપ થાય. નણંદને પણ સગી બહેન માનજો, સાસુને માતા માનજો. આ અમારી એક તમને વિનંતી છે. બાકી તમારે કોઈ પણ સંસારમાં મુશ્કેલી હોય, અમે બધી 750 દીકરીને અમારા નંબર આપેલા છે. કાંઈ પણ મુશ્કેલી આવે તો તમારો આજીવન સંસાર છે, બહુ શાંતિપૂર્વક નિભાવજો. મુશ્કેલી આવે તો ચોક્કસ અમને યાદ કરજો. કાંઈ પણ દવાખાનાનું કામ હોય, હવે તો સારામાં સારા સોનાના દાણા અમારા સખી દાતાર ગ્રુપ જૂના પાદર તરફથી મળ્યા છે અને એ પણ અમને આજીવન દાન આપવાના છે. તો દરેક ભાઈઓને વિનંતી કે સખી દાતાર ગ્રુપને એકવાર આપણે તાળીઓથી વધાવીએ. ભગવાન આવા માણસોની મુલાકાત કરાવે છે. પણ બીજું ખાસ કે દરેક લોકોએ આ સમૂહ લગ્નની અંદર
સમૂહ લગ્ન નિમિત્તે પધારેલ મહેમાનો, યજમાનો તથા દાતાઓનું પ્રથમ તો સ્વાગત કરું છું. આજે મુકેશભાઈ રામટેકરી ના પોતાની વસાહત છે. તેમના ફાધર રામજીભાઈ એક શિક્ષક હતા અને શિક્ષકના દીકરા આજે આ 16 16 સમૂહ લગ્ન કરે, અમે એને સહભાગી છીએ. પણ મુકેશભાઈની કામગીરી હું તમને ગણાવું તો હું છેલ્લા 3 દિવસથી અહીંયા આંટા મારું છું. એ અહીંયા રાત્રે સુઈ છે પોતે, અને આ બધા મંડપથી માંડીને જમણવાર, ભોજનશાળા બધું મુકેશભાઈ એકલા હાથે એની ટીમ દ્વારા કરે છે, પણ આગેવાની મુકેશભાઈની. એટલે પ્રથમ તો હું મુકેશભાઈને શુભેચ્છા આપું છું. બીજું કે જે બહેનો દીકરીઓને આ સમૂહનો લાભ મળ્યો છે તે સ્વીકારશો. બીજું, આજે જે આ સમૂહ લગ્ન છે એ અમારો 16મો સમૂહ લગ્ન છે અને દરેક દીકરીઓને મારા અંતરથી આશીર્વાદ છે કે તમારું જીવન સુખમય શાંતિમય જાય એ મા ભગવતીને પ્રાર્થના કરું છું. જય હિન્દ.
સૌ ભાઈઓ, બહેનો, માતાઓ, યુવાન દોસ્તો, મુકેશભાઈ દ્વારા છેલ્લા 700થી વધારે દીકરીઓને અહીંયા મુકેશભાઈની આગેવાની અને એમની ટીમ થકી 700થી વધારે દીકરીઓના સમૂહ લગ્ન કરી ચૂક્યા છે. અને સાથે એ પણ ગૌરવની વાત છે, આ સિહોરની અંદર જ અને આ હું ને તમે જે આ બેઠા છીએ એ જ ધરતી ઉપર, અને સાથે આપણે ગૌરવની વાત એ પણ કહી શકાય કે સિહોર એ છોટે કાશી છે. અહીંયા ડુંગર ઉપર માતાજી સિહોરી બિરાજતા હોય, અહીંયા અમારે નવનાથ અને સાથે ધાર્મિક સ્થળો અહીંયા પણ એટલા ગૌતમેશ્વર મહારાજ આ ધરતી ઉપર જ્યારે તમે બેઠા છો ત્યારે મારે એટલું ચોક્કસ કહેવું પડે, સિહોરી માતાની આપણે અહીંયા જઈ ના બોલાવીએ આ ધરતી પવિત્ર ઉપર તો ખોટું કહેવાય. બોલો સિહોરી માત કી. એકલા હાથે મુકેશભાઈની અત્યારે તો શરીર સાથ આપે છે. હું માનું છું ત્યાં સુધી 2-3 વર્ષ પહેલા પોતાને ઊભો થવાની ઊભા નતા થઈ શકા, એમને ઘોડાનું ઓપરેશન કરાવેલું, છતાં પણ ઘોડીનો સહારો લઈને મુકેશભાઈ સમૂહ લગ્ન કરવામાં ક્યારેય પાછી પાની નથી કરી. રામ ટેકરી તમે જોતા હશો જ્યાં પક્ષીઘર આવેલું છે, એ ના ચાલે. મુકેશભાઈને એક તાકાતમાં વધારે, છેલ્લી વાર કહું છું, મુકેશભાઈ માટે જોરદાર તાળીઓ થઈ જવી જોઈએ. મુકેશભાઈને એક પ્રોત્સાહિત કરવા માટે, એની તાકાતમાં વધારો કરવા માટે, મુકેશભાઈને છેલ્લા આવતા સમયના આયોજન કરવા માટે એમને માતાજી શક્તિ આપે છે. એટલે વધારે નહીં કહું. ભાઈ નટુભાઈ મકવાણા અને રવિભાઈ બારિયા પોતાનું સ્થાન અહીંયા સ્ટેજ પાસે લેશે.
સમૂહ લગ્ન એ માત્ર ને માત્ર ખર્ચ બચાવવાનું સાધન ન હોય, પરંતુ આ સમૂહ લગ્ન દ્વારા મુકેશભાઈ સીતારામ તરફથી એક સામાજિક સમરસતા ઊભી થાય એ માટેનો એક મહાપ્રયાસ કરવામાં આવ્યો છે. આપણે જોઈએ તો સૌ પોતપોતાની જ્ઞાતિના સમૂહ લગ્ન કરતા હોય, પણ મુકેશભાઈ અને એની ટીમ સમગ્ર હિન્દુ સમાજને એક કરવાના હેતુથી તેમજ તમામ દીકરીઓને ખૂબ જ સુવ્યવસ્થિત રીતે 16 વર્ષથી સમૂહ લગ્ન કરે છે. તે બદલ મુકેશભાઈ સીતારામની ટીમ તેમજ પ્રત્યક્ષ અને પરોક્ષ રીતે આ સમૂહ લગ્નને સફળ બનાવવા જેમણે બે હાથે દાન આપ્યું છે તે તમામનો હું આ તકે ખૂબ ખૂબ આભાર અને અભિનંદન પાઠ.
બોલાય નહીં, બોલીશ કડવું છે, તમને ખરાબ લાગશે, ખોટું લાગશે, પણ જે જે દીકરીઓએ પોતાના માવતરને ઉપરવટ થઈ અને જેને કોર્ટ મેરેજ કર્યા છે, જેને પ્રેમ લગ્ન કર્યા છે, આજ સુધીમાં એવા 500 એવા દાખલા છે કે એક પણ ઘર નથી આવ્યું. હમણાં થોડા દિવસ પહેલા જ મેં એક વિડીયો જોયો હતો, પોતાના માવતર પોતાના કુટુંબની વિરુદ્ધ થઈ અને એક યુવાન સાથે એક યુવતી પ્રેમ લગ્ન કરે છે. આ ખરેખર આપણા જે પોપટભાઈ આહિર જે મંદબુદ્ધિના લોકોની જે સેવા કરે છે એનો મેં વિડીયો જોયેલો છે. યુટ્યુબ પર સર્ચ મારજો, તમને ખ્યાલ આવશે. એ દીકરીના શબ્દો છે, હું તમને કહું છું કે એ દીકરી રોતી રોતી એવું કહેતી હતી દીકરી કે કોઈ દિવસ મા બાપની વિરોધ, કોઈ દિવસ કોઈ પ્રેમ લગ્ન કરતા નહીં. મારી હાલત અત્યારે એવી છે કે મારા માવતર કે મારો પરિવાર કે મારા ભાઈઓ મારી સામે ધ્યાન નથી આપતા. અને ખરી વાત છે, ન આપે ને તમે તમારા માવતરને આબરૂને ઠેસ પહોંચાડી અને તમે એક નમલા હારે પ્રેમ લગ્ન કરી લ્યો, તમારા માવતરને આખી જિંદગી મેણા ટોણા સાંભળવા પડે છે. એટલે હું બેનો દીકરીઓને ખાસ વિનંતી કરું છું કે એક ભૂલ છે ને તમારી, એ તમારી હાથ પેઢી સુધી સાંભળવી પડે છે. એટલે જે જે દીકરીઓ અહીંયા છે એને હું બે હાથ જોડીને વિનંતી કરું છું કે કોઈ દિવસ તમારા માવતરને આબરૂને ઠેસ પહોંચે એવું કોઈ કામ ન કરતા. તમારા માવતર તમને પેટે પાટા બાંધી અને ભણાવે છે. માવતરને એવું હોય કે મારી દીકરી કોલેજ ગઈ છે, ખરેખર એ દીકરી કોલેજ ન ગઈ હોય, અન્ય લુખ્ખાઓ સાથે જ્યાં ત્યાં અડપલા કરતી જોતી મેં જોયેલા દાખલા છે. બોલાય નહીં, બોલવું પડે છે, પેટની બળતરા બોલે છે. કારણ કે અમારી ઓફિસે આવા રોજના 5-5 આવા દાખલા આવે છે અને પોતાના માવતરો આંખમાંથી આંસુડા પડતા હોય, આંસુ એ રોતા હોય કે ભાઈ મુન્નાભાઈ અમારી દીકરીને એકવાર લાવી દો કરીએ. એટલે હું આ દીકરીઓને વિનંતી કરું છું કે તમારા માવતરને કોઈ દિવસ તમારી માવતરની આબરૂ ઉપર સાંટા ઉડે એવું કોઈ કામ ન કરતા. જે માવતરે તમને એક વાહની દીકરી હોય અને 20-20 વર્ષની કરે, તમારા હરેક લાટકોટ માવતર પૂરા કરે અને એની જ આબરૂને તમે લાંછન લગાડો ત્યારે માવતરને મરવાનો વારો આવે છે. તમારા ભાઈઓ બજારમાં હાલી નથી શકતા. એટલે આ બેની દીકરીઓને બે હાથ જોડીને વિનંતી કરું છું, ત્રીજી વાર કે કોઈ પણ લુખ્ખા વાળે તમે આવું તબકલું ન કરતા કે જેથી કરી અને તમારા માવતરને, તમારા પરિવારને, તમારા કુટુંબને એટલું જોવું પડે.
જે આયોજન થયું છે એમાં સીતારામ ખૂબ સારી મહેનત કરી રહ્યા છે અને વર્ષોથી અમે જોઈએ છીએ કે એકલા હાથે અને સમગ્ર એમની ટીમ પણ એકલા હાથે જ્યાં હોય ત્યાં આમથી આમ દોડતા જ હોય છે સમૂહ લગ્ન. એટલે એમને ખૂબ ખૂબ ધન્યવાદ અને પરસોત્તમભાઈ અને દિવ્યેશભાઈ તરફથી ખૂબ ખૂબ પ્રતિનિધિ તરીકે એમને આશીર્વાદ વચન આપ્યા છે. ફોન દ્વારા વાત થઈ હતી. એટલે સૌને આશીર્વાદ છે.
અંદર સમસ્ત જ્ઞાતિના સમૂહ લગ્ન આયોજિતની અંદર પોલીસ સેનાના બેનર ઉપર મુકેશભાઈ અને સીતારામ તરીકે નામ એમનું જાણીતું, નામ એવું જ એમનું કામ, અને નાનામાં નાના આગેવાનને આજે સ્ટેજ ઉપર બેસાડી અને એણે જે સોનાની અંદર સુગંધ જે ભેળવી છે અને નાનામાં નાના વ્યક્તિને અહીંયા સમૂહ લગ્નની અંદર દરેક જ્ઞાતિના નવ દંપતીઓને અહીંયા સરસ મજાનો કરિયાવર અને દરેક આગેવાનોને અહીંયા રાખી આશીર્વચન આપી અને એક સરસ મજાનું ઉત્તમ એક ઉદાહરણ પૂરું પાડ્યું છે. હરમેશ માટે દર વર્ષે ઘણી વખત તો દર વર્ષની અંદર બે વખત સમૂહ લગ્ન કરે છે. તે વ્યક્તિને પણ ધન્યવાદ, આ કમિટીને પણ ધન્યવાદ, દરેક એની અંદર દાતાશ્રીઓને પણ ધન્યવાદ. આવા કાળઝાળ ગરમીની અંદર આપની જે અહીંયા ઉપસ્થિતિ છે એ અહીંયા જે સમૂહ લગ્ન કમિટીની જે શોભા છે એ આપ ખૂબ ખૂબ આપનો ખૂબ ખૂબ ધન્યવાદ. અને મંત્રી શ્રી પુરુષોત્તમભાઈ સોલંકી અને દિવેશભાઈ સોલંકી નામે પ્રતિનિધિ તરીકે અહીંયા જ્યારે ઉપસ્થિત થયા અને અમને જે માનપાન આપ્યું, અમારી એક પવિત્ર ફરજ છે એક સમાજ માટે અને એક દરેક સમાજના એક વ્યક્તિ તરીકે અમારી પવિત્ર ફરજ છે કે અમારે અહીંયા ઉપસ્થિત થવું જોઈએ. ફૂલ નહીં તો ફૂલની પાંખડી હરમેશ માટે પુરુષોત્તમભાઈ અને દિવેશભાઈ આપ્યું છે અને આપતા રહેશે. તો આ સમૂહ લગ્ન કમિટી અને આયોજનની અંદર જે જે ટૂંકમાં ઉપસ્થિત થયા છે દરેકને અમારા વતી ખૂબ ખૂબ અભિનંદન, ધન્યવાદ અને મંત્રી શ્રી પુરુષોત્તમભાઈ અને દિવેશભાઈ તરફથી દરેકને સીતારામ. અસ્તુ.
કે વડ એવા ટેટા, બાપ એવા બેટા. તો હું અમારી જ્ઞાતિનો સમૂહ લગ્ન કરતો, પણ મારો મુકેશ એ સમસ્ત જ્ઞાતિના સમૂહ લગ્ન કરે છે એટલે મને ખૂબ આનંદ આવે છે. અને આવી કેટલી પ્રવૃત્તિ કરવાની પ્રેરણા મજા કરે છે. જાજુ ભગવાને મને ઉંમર મારી 87 વર્ષ થઈ ગઈ છે, એટલે જાજુ હું નહીં બોલું. હવ એનું નવ દંપતીઓ સુખી થાય અને શાંતિથી એનું જીવન પસાર થાય એવી પરમાત્માને પ્રાર્થના. સીતારામ.
એ દાદા તમારે દેવું હોય તે દાદાએ દીધા સોના શું રે માં. જયંતિભાઈ રાઠોડ જૂના સરોડ તરફથી 1001 રૂપિયાનું દાન કરવામાં આવે છે. મિત્રો જોરદાર તાળીથી વધાવજો. બોલે મેલડી માત કી. તમામ દીકરી દીકરા જે મંડપ નીચે હોય એને સખી મંડળ સખી દાતાર ગ્રુપ તરફથી સોનાની કીટનું વિતરણ કરવામાં આવે છે. તેમજ
સ્ટેજ ઉપર ઉપસ્થિત છે એમને વિનંતી કરીએ કે સ્ટેજ ઉપર આવી જાય.